તો રાજ્યમાં બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીની તૈયારીઓ માટે કોંગ્રેસે જૂનાગઢના ભવનાથ ખાતે પ્રદેશ કક્ષાની દસ દિવસની પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવશે. આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય સંગઠનને મજબૂત કરવાની સાથે બેરોજગારી, ખેડૂતોની સમસ્યાનો, મહિલાઓ પરના અત્યાચાર અને વોટ ચોરી જેવા મુદ્દાઓ સામે લડત ચલાવવાનો છે. કોંગ્રેસનો આરોપ છે કે સરકાર દાદાના બુલડોઝરના નામે ગરીબોના ઝૂંપડા પર બુલડોઝર ફેરવી રહી છે અને વોટ ચોરીના કારણે મતદાનનો અધિકાર ખતમ કરી રહ્યો છે, જેનો પર્દાફાશ કોંગ્રેસના કાર્યકરો કરશે. આ શિબિરનું ઉદ્ઘાટન કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેના હસ્તે થશે.
સંગઠન સૃજન અભિયાનના માધ્યમથી સંગઠનને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીથી શરૂ કરી અને બૂથ સુધી મજબૂત બનાવવાની સાથે સાથે લોકોના પ્રશ્નો માટે આવનારા સમયના કાર્યક્રમો, સંગઠનની સાથે ગો ટુ the people કાર્યક્રમ, ચૂંટણીલક્ષી મેનેજમેન્ટ, સરકારનો અન્યાય, અત્યાચાર, ભ્રષ્ટાચાર અને તમામ મુદ્દાઓ પર કોંગ્રેસનો પ્રશિક્ષિત કાર્યકર મજબૂતાઈથી લોકો વચ્ચે કામ કરે એનો મુખ્ય.